રાજકોટ શ્રમજીવી સોસાયટી શેરી નંબર નવ અમે છેલ્લા લગભગ લોકડાઉન પછી અમારી સોસાયટી ની આસપાસ જે દાખલા તરીકે ઠેબર કોલોની છે હસનવાડી છે બાબરીયા છે ત્યાં મુસ્લિમ વસ્તી વધારે છે હવે એ લોકો ધીમે ધીમે ગોપાલનગર ગાયત્રીનગર ધોલરિયાનગર નગર એમાં વસવાટ કરવા માટે નવા નવા મકાનો હમણાં તાજેતરમાં ગોપાલનગર પાંચમાં બે મકાન ચારમાં બે મકાન રીતના ધીમે ધીમે આગળ સોસાયટીના રહીશો છે ગોપાલનગર શ્રમજીવી ગાયત્રીનગર ઢોલરિયાનગર ગીતાનગર એવા રહીશોની એક વિનંતી છે કે આ વિસ્તારમાં અસંધારો લાગુ કરે અને આ બાબતે અગાઉ બે હજાર બાવીસમાં માં પણ અરજી આપેલી છે જેનો હજી સુધી કોઈ નિર્ણય લેવાયેલ નથી અને ત્યાર પછી આજે હજી તાજેતરમાં એટલે કે છેલ્લા બે ત્રણ દિવસમાં શેરીમાં એટલે હવે અમારી માગણી એવી છે કે તાત્કાલિક શ્રમજીવી ગોપાલનગર ગાયત્રીનગર ઢોલરીનગર ગીતાનગર જેવા વિસ્તારોમાં તાત્કાલિક અસર થી ધારો લાગુ થાય અત્યારે અમે બધા શાંતિથી રહીએ છીએ કોઈ કોઈ પ્રોબ્લેમ છે નહીં કારણ કે અમારા શ્રમજીવી સોસાયટી ગીતાનગરમાં કે એમાં કોઈ એવા એવા તત્વો જ નથી પણ ધીમે ધીમે હવે આ અમારા બાજુ આવતું જાય છે એટલે અમારે તાત્કાલિક આ કાર્યવાહી ના હજી સ્થાનિક નેતાના અગાઉ બે હજાર વીસ માં જયારે ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય હતા ત્યારે તેઓને રજૂઆત કરેલી હતી પણ ત્યાર પછી એમાં કઈ અમારે આગળ વધેલું નથી કઈ